નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત RR Mehta College of Science and CL Pari College of Commerce, Palanpur ખાતે gujarat સરકારના મહિલા અને બાળ વિકાસ કચેરી Palanpur, કોલેજના વુમન એમ્પાવરમેન્ટ સેલ તેમજ એનએસએસ યુનિટના સંયુક્ત ઉપક્રમે તારીખ 22/1/2025ના રોજ બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા અને બાળ વિકાસ કચેરી Palanpur વતી રુચિતાબેન પટેલ, મધુબેન વાઘેલા, બંને જેન્ડર સ્પેશિયાલિસ્ટ, ઈજુબેન જેગોડા અને પ્રશાંતભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. રુચિતાબેને વિદ્યાર્થીનીઓને બહેનો માટેની સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. મધુબેન વાઘેલાએ સમાજમાં ચાલતી વિવિધ સમસ્યાઓ જેવી કે સાયબર ક્રાઇમ, મહિલા છેડતી, ઘરેલું હિંસા, છેતરપિંડી વગેરેનો કેવી રીતે સામનો કરવો તથા તેમાંથી કેવી રીતે બચવું તે અંગે વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું અને મહિલાઓ માટેની 181 અભયમ મહિલા હેલ્પલાઇન એપ વિદ્યાર્થીઓના મોબાઈલમાં ડાઉનલોડ કરાવી હતી. સાથે વિદ્યાર્થીનીઓને બેટી બચાવો બેટી પઢાઓનો લોગો લગાવી શપથ લેવડાવ્યા હતા તેમજ સિગ્નેચર કરાવી હતી. કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર યોગેશ બી ડબગરે પ્રાસંગિક ઉદ્બોધન કરી વિદ્યાર્થીનીઓને પ્રેરણા પૂરી પાડી હતી. કાર્યક્રમમાં કોલેજની તમામ મહિલા પ્રાધ્યાપિકો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન અને આયોજન વુમન એમ્પાવરમેન્ટ સેલના કન્વીનર ડોક્ટર SI Gatiyala અને એનએસએસ પ્રોગ્રામ ઓફિસર પ્રાધ્યાપક RD વરસાદે કર્યું હતું.